ઘરફોડ ચોરીના ગુના કામે નાસતા ફરતા આરોપીને પકડી પાડતી પેરોલ ફર્લો સ્કવોડ, પશ્ચિમ કચ્છ ભુજ. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, સરહદી રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક શ્રી વિકાસ સુંડા સાહેબ, પશ્ચિમ કચ્છ ભુજનાઓએ પેરોલ ફરલો વચગાળા જામીન ફરારી, જેલ ફરારી તથા નાસતા ફરતા આરોપીઓ પકડવા માટે સૂચના આપેલી હોય, જે અન્વયે પેરોલ ફરલો સ્કોડના પોલીસ સબ ઇન્સ્પેક્ટર જે કે બારિયા નાઓના માર્ગદર્શન હેઠળ તાબાના કર્મચારીઓ ભુજ શહેર વિસ્તારમાં પ્રયત્નશીલ હતા. તે સમય દરમિયાન પોલીસ હેડ કોન્સ્ટેબલ કનકસિંહ ગોહિલ તથા બલવંતસિંહ જાડેજા નાઓને ખાનગી રાહે બાતમી હકીકત મળી હતી કે ભુજ શહેર B division police station એ પાર્ટ બીએનએસની કલમ મુજબના ગુના કામે ધરપકડથી બચવા નાસતા ફરતા આરોપી શામુ રામુ દેવી પૂજક, ઉંમર વરસ 29, રહેવાસી હંગામી આવાસ, સેક્ટર નંબર 1, જીઆઈડીસીની બાજુમાં ભુજ તથા આરોપણ બહેન કારીબેન વાઇફ ઓફ દશરથભાઈ વાઘેલા દેવી પૂજક, ઉંમર વરસ 50, રહેવાસી હંગામી આવાસ, સેક્ટર નંબર 1, જીઆઈડીસીની બાજુમાં ભુજવાળા આરોપીઓ હાલે જીઆઈડીસીમાં આવેલ હંગામી આવાસ રેલવે ક્રોસિંગની બાજુમાં આવેલ ભાનુશાલીની કરિયાણાની દુકાને હાજર હોવાની બાતમી હકીકત આધારે બાતમીવાળી જગ્યાએ જઈ તપાસ કરતા મજકૂર ઇસમ હાજર મળી આવ્યો હતો. આ ગુના કામે હસ્તગત કરી આગળની કાર્યવાહી માટે આરોપીનો કબજો ભુજ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે. આ સફળ કામગીરીમાં પેરોલ ફરલો સ્કોડ પશ્ચિમ કચ્છ ભુજના પોલીસ સબ ઇન્સ્પેક્ટર જે કે બારિયા સાહેબનાઓ સાથે સ્ટાફના એએસઆઈ હરિલાલ બારોટ તથા પોલીસ કોન્સ્ટેબલ કનકસિંહ ગોહિલ તથા પોલીસ કોન્સ્ટેબલ ભૂપેન્દ્રસિંહ ઝાલા તથા પોલીસ કોન્સ્ટેબલ બલવંતસિંહ જાડેજા તથા પોલીસ કોન્સ્ટેબલ સીમાબેન પરમાર એએચટી યુનિટનાઓ જોડાયા હતા.